નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે આવી પહોંચ્યા છે Vadodara શહેરના સેવાસી ગામ ખાતે. 500 વર્ષ જૂની આ વાવ છે, એની આજની વિડીયોની અંદર મુલાકાત કરીશું. સંપૂર્ણ હિસ્ટ્રી પણ તમને વિડીયોના માધ્યમ દ્વારા જાણવા મળશે. તો આ છે ગામનું રિક્ષા સ્ટેન્ડ અને અહીંયા આપણને પરબડી પણ બનેલી જોવા મળે છે અને ત્યાં શ્રી સરદાર વલ્લભભાઈ સાહેબની પ્રતિમા પણ મૂકવામાં આવી છે. વાવની બાજુની સાઈડ ઉપર આપણને ઠંડુ પાણી પીવા માટેની સુવિધા પણ જોવા મળે છે. જ્યારે આપણે એન્ટ્રી કરીશું તો વાવ વિશે સંપૂર્ણ ઇન્ફોર્મેશન આ બોર્ડ ઉપર લખવામાં પણ આવી છે. તો આ વાવનો પ્રવેશ દ્વાર આપણને પૂરબ પશ્ચિમ દિશા તરફ બનેલો જોવા મળશે અને અંદર આવીશું તો સૌપ્રથમ આપણને ખોડિયાર માતાના દર્શન થશે. તો તમને આ રીતનું બોર્ડ પણ મારેલું જોવા મળશે. વાવની અંદરની સાઈડ ઉપર જઈને જેમ તેમ બેસવું નહીં, ધૂમ્રપાન કરવું નહીં અને વાવમાં કચરો પણ ફેલાવવો નહીં. તો તમે વાવની સામેની સાઈડ ઉપર ઊભા હશો તો વાવનું સુંદર દ્રશ્ય કંઈક આ રીતનું આપણને નજર આવવાનું છે. સામેની ઉપર ધ્વજ પણ તમને લહેરાતો જોવા મળશે. તો આ રીતનો અદ્ભુત કલાકૃતિનો નમૂનો જો તમે વાવની અંદરની સાઈડ ઉપર આવશો તો તમને જોવા મળશે. તમે Vadodara ના આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય તો તમે એક વખત આ અવશ્ય વાવની મુલાકાત કરી લેજો. વાવનું નામ છે Vidhyadhar Vaav, જે સેવાસી ગામ ખાતે આવેલી છે. પ્રવેશ દ્વાર ઉપર હાથી અને વાઘનું કોતરકામ જોવા મળે છે. વાવની દિવાલો અને થાંભલાઓ પર ફૂલો, કોતર, ઘંટડીઓ, પશુ પક્ષીઓ જેમ કે હાથી, ઘોડા, પક્ષીઓના નમૂના કોતરવામાં આવ્યા છે. નીચેની સાઈડ ઉપર આવશો એટલે 63 નંબરનું જે પગથિયું હશે ત્યાં તમને એક મોટું પ્લેટફોર્મ બનેલું જોવા મળશે, જ્યાં ત્રિશુલ અને સાથે અહીંયા અગ્નિકુંડ પણ બનેલું છે અને અહીંયા ખોડિયાર માતાની વાવની લખેલું બોર્ડ પણ મૂકવામાં આવ્યું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે તે વાંચી પણ શકો છો.
વાવ એ માત્ર પાણીનો સ્ત્રોત નહીં, પણ ઉનાળામાં આરામ મેળવવા અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટેનું સામાજિક કેન્દ્ર પણ હતી. આ વાવ 500 વર્ષ જૂની છે. વાવના બાંધકામના સમયગાળા વિશે વાત કરવામાં આવે તો ઈસવીસન 1492ની આસપાસ આનું બાંધકામ થયું તેવું માનવામાં આવે છે. આ વાવ 7 માળ ઊંડી છે અને જમીનની અંદર સુધી જાય છે. તો આપણને વાવની દિવાલો અને થાંભલાઓ નક્કર ભૂખરા પથ્થર અને ઈંટના ચણતરમાંથી બનેલી જોવા મળશે. ગુજરાતના સલ્તનતકાળ દરમિયાન સુલતાન મોહમ્મદ બેગડાના સમયમાં આ વાવ બની હતી. ગુજરાતની જળ સંસ્કૃતિ અને સ્થાપત્ય કલાનું અમૂલ્ય રત્ન છે. તેની જાળવણી એ માત્ર સરકારની જ નહીં પણ આપ સૌની પણ ફરજ બને છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Vadodara શહેરના સેવાસી ગામ ખાતે આવેલી વિદ્યાધર વાવની આપણે મુલાકાત કરી, સંપૂર્ણ હિસ્ટ્રી મેં તમને જણાવી. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર સાથે પણ શેર કરજો અને અહીંયા સુધી વિડીયો જો તમે જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આવી જ મુલાકાત તમને આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે.